નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ભારત સરકારે એક માર્ચ બે હજાર પચીસથી નવા અને કડક ટ્રાફિક નિયમો લાગુ કર્યા છે, જેનો મુખ્ય હેતુ માર્ગ પર સુરક્ષા અને શ્રેષ્ઠ ટ્રાફિક વ્યવસ્થા સુનિશ્ચિત કરવાનો છે. આ નવા નિયમોના અમલથી દંડની રકમ ઘણી ઘણી વધારી દેવામાં આવી છે. હવે ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારાઓને ભારે દંડ, સંભવિત જેલનો સામનો અને કેટલીકવાર સામુદાયિક સેવાનો પણ પ્રસ્તાવ હોઈ શકે છે. તો મિત્રો, ચાલો આપણે જાણીએ કે મહત્વપૂર્ણ અને કડક દંડના વિશે કયા કયા નવા નિયમો આવેલા છે. તો પહેલો છે મિત્રો, નશામાં ડ્રાઇવિંગ. નશામાં ડ્રાઇવિંગ માટે હવે દંડ દસ હજાર રૂપિયા અથવા છ મહિનાની જેલના રૂપમાં વધારી દેવામાં આવી છે. જો કોઈ વ્યક્તિ વારંવાર આ ગુનો કરે તો તેને પંદર હજાર રૂપિયાનો દંડ અને બે વર્ષ સુધીની જેલ થઈ શકે છે. આ પહેલાં આ ગુના માટેનો દંડ માત્ર એક હજારથી પંદરસો રૂપિયા વચ્ચે હતો, પરંતુ હવે તેને દોહરો કરી દેવામાં આવ્યો છે. ત્યારબાદ છે મોબાઈલ ફોનનો ઉપયોગ. વાહન ચલાવતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ કરવાથી હવે પાંચસો રૂપિયાથી વધીને પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. ત્યારબાદ છે હેલ્મેટ અથવા સીટબેલ્ટ વગર વાહન ચલાવવું. હવે હેલ્મેટ વગર વાહન ચલાવવાના દંડમાં પણ વધારો થયો છે. અગાઉ સો રૂપિયાનો દંડ હતો, પરંતુ હવે એક હજાર રૂપિયાની રકમ વસૂલવામાં આવશે અને લાયસન્સ ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરી દેવામાં આવશે. ત્યારબાદ સીટબેલ્ટ જો નહીં પહેરેલો હોય તો આ મામલાની અંદર પણ એક હજાર રૂપિયાનો દંડ લાગશે. ત્યારબાદ લાયસન્સ વિના ડ્રાઇવિંગ. માન્ય લાયસન્સ વગર વાહન ચલાવવાની સજા હવે કડક બની છે. દંડ પાંચ હજાર રૂપિયા સુધીનો ભરવો પડી શકે છે. ત્યારબાદ વીમો ન રાખવો. જો વાહનનો વીમો ન હોય તો બે હજાર રૂપિયાનો દંડ, ત્રણ મહિના સુધીની જેલ અને વિધિ પરોવાડ સાથે સામુદાયિક સેવાનો સામનો કરવો પડી શકે છે અને પુનરાવર્તિત ગુના માટે ચાર હજાર રૂપિયા સુધીનો દંડ રાખવામાં આવ્યો છે. ત્યારબાદ પ્રદૂષણ પ્રમાણપત્ર મતલબ કે પીયુસી ન હોવી. પ્રમાણપત્ર પ્રદૂષણ વગર વાહન ચલાવવું એ વધુ મલ્ટિપલ દંડની પકડમાં આવશે. દસ હજાર રૂપિયાનો દંડ અથવા છ મહિનાની જેલની સજા અને સામુદાયિક સેવા આપવાનો હોઈ શકે છે. ત્યારબાદ ટ્રિપલ અને ડેન્જરસ ડ્રાઇવિંગ. ટુ વ્હીલર ઉપર બેથી વધુ મુસાફરો લઈ જવા માટે એક હજાર રૂપિયાનો દંડ હવે લાદવામાં આવશે અને જો કોઈ વ્યક્તિ જોખમી ડ્રાઇવિંગ અથવા રેસિંગ કરે છે તો પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ આપવામાં આવશે. ત્યારબાદ એમ્બ્યુલન્સને રસ્તો ન આપવાનો દંડ. એમ્બ્યુલન્સ અથવા અન્ય કોઈ ઇમરજન્સી વાહનોને રસ્તો ન આપવાથી હવે દસ હજાર રૂપિયાનો દંડ લાગુ થશે. ત્યારબાદ સિગ્નલ જમ્પિંગ અને ઓવરલોડિંગ. ટ્રાફિક સિગ્નલ જમ્પિંગ કરવા પર પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ રહેશે, તેમજ ઓવરલોડિંગ માટે વીસ હજાર રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવશે, જે અગાઉ બે હજાર રૂપિયાની તુલનામાં ઘણો મોટો છે.
ત્યારબાદ જાહેર રસ્તા પર રેસિંગ કે સ્પીડમાં વાહન ચલાવવું. જાહેર રસ્તા ઉપર રેસિંગ તેમજ સ્પીડમાં વાહન ચલાવવા પર પાંચ હજાર રૂપિયા સુધીનો દંડ રહેશે. ત્યારબાદ કિશોર અપરાધી, જ્યારે કિશોરો ડ્રાઇવિંગ કરતા પકડાય છે ત્યારે તેમને પચીસ હજાર રૂપિયાનો દંડ, ત્રણ વર્ષની સુધીની જેલની સજા અને એક વર્ષ માટે વાહનનું રજિસ્ટ્રેશન રદ કરવાની સજા મળશે. આ ઉપરાંત પચીસ વર્ષ સુધીના વય સીમાની વયને પહોંચતા સુધી તે વ્યક્તિ ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવાનો અધિકાર ગુમાવશે. તો મિત્રો, આ પ્રકારના નવા નિયમોનો મુખ્ય ઉદ્દેશ્ય ટ્રાફિક નિયમોનું કડક પાલન અને માર્ગ પર સુખદ અને સુ સુરક્ષિત મુસાફરી સુનિશ્ચિત કરવાનો છે. તો મિત્રો, આ હતા ટ્રાફિકના બે હજાર પચીસના નવા નિયમો અને તેના દંડ વિશેની સંપૂર્ણ માહિતી. જો આમાં તમે એક પણ ભૂલ કરશો તો તમારો સમજી લેવાનો કે તમારો પગાર પૂરેપૂરો થઈ જશે ખાલી. તો હવે મિત્રો, તમારે ખૂબ જ ધ્યાન રાખવું પડશે, બધા ટ્રાફિકના નિયમોનું પાલન કરવું પડશે. તમને સરકારના નિયમો કેવા લાગ્યા કોમેન્ટ કરીને અવશ્ય જણાવી દેજો અને વિડીયોને બને એટલો શેર કરી દેજો, જેથી કરીને બધા લોકો પણ જાણી શકે કે હવે આ પ્રકારના નવા દંડ અને નવા જે એના જે ઓફેન્સ છે એ આવી ગયા છે, એટલા માટે નવા નિયમો અને દંડની માહિતી મળી રહે એટલા માટે વિડીયોને શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા યુટ્યુબ ચેનલને પણ મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.